છડી પહેરીને ફરતા નાતો છે. અને આ ગલી, આ ભવન, અને અહીંયા જ હું મોટો થયો છે. અહીંયા મારી માતા ને બહેનો બધે બેઠી છે અને બધા જ નાનપણના ગોઠીઓ સાથે આજે મારો જન્મદિવસ હોય. મને જિલ્લા ભાજપના પ્રમુખ બન્યા 6 તારીખે મારી ગૌરવભાઈ આપણી નિમણૂક થઈ ત્યારથી લઈને અત્યાર સુધી એકેય દી એવો નહીં ગયો હોય કે ક્યાંક ને ક્યાંક સન્માન નહીં હોય. સવારમાં હોય, બપોરે હોય, પછી પાછું રાતે પણ હોય. સતત સન્માનોની વચ્ચે રહેતા હોય, આપણે પાર્ટીના કાર્યક્રમો રહેતા હોય, પણ જ્યારે આપણે આપણા ઘરે જતા હોય ત્યારે કંઈક ખુશી અનેરી હોય. મારો જન્મદિવસ હતો. તમે બધા જ લગભગ હું જોઉં છું મેંદરડાથી છે અને માળિયાથી છે અને વંથલીથી છે અને કેશોદથી છે અને ઘણા વિસાવદરથી છે. હું ઘણા બધું જોઉં છું. બધા તાલુકામાંથી પણ મુખ્ય આગેવાનો આવ્યા છે, મારા મિત્રો સંબંધીઓ પણ આવ્યા છે. અને આ તો એક શેરીનો કાર્યક્રમ હતો. સાગરની ઈચ્છા હતી કે ભાઈ મારે તમારો જન્મદિવસ ઉજવવો. મેં ના પાડી કે હવે આ ઉંમરે જન્મદિવસ ન ઉજવાય, કંઈક સમાજનું કામ કરાય આવતા દિવસોમાં. તો કે તમારે જે કરવું હોય કહેજો સમાજનું, પણ એક ફેરી મને જન્મદિવસ ઉજવવા દો. આજે મેં ક્યાંય શક્ય હોય ત્યાં લગન કેક કાપવા નથી દીધી. આખો દિવસ મારી રીતે એક મુખ સેવક તરીકે જ્યાં જે કામ કરવાનું હોય તે મેં કામ કર્યું છે. વચ્ચે મારા ગામમાં જવું પડે એમ હતું, ત્યાં તમારા જેવા જ બધા મિત્રો હતા, તેની સાથે થોડી ઘણી વાતો થઈ. આજે જ્યારે તમે અહીંયા જૂનાગઢ રાજરત્ન ભવનમાં મને અને ગૌરવભાઈને બોલાવ્યા, મારા મિત્ર ઘણા સમય પછી મને મળ્યા છે એવા વિપુલભાઈ, મારા સાથી મિત્ર અને જેની સાથે ખૂબ નજીકનો નાતો છે એવા મુકેશભાઈ, નરેશભાઈ, દેવદાનભાઈ, આમ તો મારો નાનો ભાઈ જ છે સાગર, અને કાયમી માટે હરમેશ તમે પણ મારા બધા સમાજના વડીલો, આગેવાનો, મિત્રો છે. અહીંયા દલિત યુવા વિકાસ સંગઠનનો મારો આજીવન પ્રમુખ દિનેશ પાતર પણ બેઠો છે. એમ ન થાય. કાલે એવું થયું હતું પરમ દિવસે, મુકેશ આપણે બધા મળી આવ્યા, રોટલા ખાઈ આવ્યા, પછી રાતે અમે ગૌરવભાઈને એક કાર્યક્રમમાં દિનેશને બધા ભેગા થઈ ગયા. એટલે મેં કીધું લગભગ આ જિલ્લાનું કોરમ પૂરું થઈ ગયું, કોઈ મિત્રો મુખ્ય લોકો કોઈ મળીએ નહીં એવું બાકી ન રહ્યું. એક જેડી નહોતા મળ્યા, એને અટાણે મને દર્શન થઈ ગયા. એટલે વાત રહી પાર્ટીની, હું ભારતીય જનતા પાર્ટીનો પ્રમુખ છું, એમાં બે મત નહીં.
એ પ્રોગ્રામ છે ને અમારો ચંદુભાઈનો બર્થડેનો.
કોઈ ભજન મંડળીનો પ્રમુખ નથી, પાર્ટીનો પ્રમુખ છું તો પાર્ટીનું કામ કરતો હોય, પરંતુ પહેલાં હું સમાજમાંથી આવ્યો છું, સમાજ કાર્ય કરતો કરતો આવ્યો છું અને સમાજ માટે કાયમી માટે જીવતો માણસ છું.
હે ભાઈ, ચંદુભાઈ બર્થડે આમ તો ભાઈ જવું હોય તો તમારે તમે ચાવી તમને દીધી, તમે દુકાનમાં આવી જાઓ, દુકાને જ છે. લેપટોપ ને બધું ફ્રેશ છે બધું, એવું લાગે ચાવી લઈ લો મારી પાસે, તો રાજરતન.
માળિયા તાલુકામાં પછાત તાલુકો છે, તમારા બધાના સાથ અને સહકારથી ત્યાં પણ 2016થી અમે સમૂહ લગ્ન બધા કરીએ છીએ. એટલે સમાજ કાર્ય કરતું રહેવાનું, પાર્ટી કોઈ ના નથી પાડતી, પાર્ટી એવું કોઈ પરિપત્ર કે કોઈ કાગળ ગૌરવભાઈ કર્યો નથી. બધા લોકો હમણાં જ ગૌરવભાઈએ જૂનાગઢમાં સમગ્ર એના સમાજ દ્વારા મારું પણ સન્માન કર્યું હતું અને પહેલું નામ મારું લખ્યું હતું. અને ત્યારે મને ખૂબ ગમ્યું ગૌરવભાઈ અહીં બેઠા છે, તો મને પણ આ રીતે એકલા જ બેસાડ્યો હતો. સમગ્ર સામે આખો મહાજન સમાજ બેઠો હતો, હું અહીં એકલો બેઠો હતો, મને ખૂબ ગર્વ થતો હતો.
કે આજે આવડો મોટો સમાજ છે જેને પેઢીદાર કહે ગૌરવભાઈ, તો પેઢીદાર સમાજની વચ્ચે મારું પહેલું નામ કાર્ડમાં લખી અને લગભગ 3500 માણસનું જમણવાર સહિતનો પ્રોગ્રામ કરીને મારું સન્માન કર્યું હતું. અને ગૌરવભાઈ એમ કહે કે ના, પહેલાં મારા જિલ્લાના પ્રમુખ, પછી હું. આજ મારા સમાજે પણ ગૌરવભાઈને બોલાવીને જે સન્માન કર્યું છે એના માટે હું તમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને બાબા સાહેબ પણ કહી ગયા છે, ક્ષમતા, સમાનતા અને બંધુતા. તો સમરસતાનું વાતાવરણ કરવું હોય તો બધાને સાથે લઈને હાલવું પડશે, તાલમેલ રાખવો પડશે, બધા સમાજ સાથે પણ બેસવું પડશે, કટ્ટરતાથી આપણે વિમુખ થવું પડશે. તમે મને એમ કહો કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જો કટ્ટરતા કરી હોત તો બંધારણ લખી શક્યા હોત? એ તો એક જ હતા ને. તો બધા લોકો સાથે તાલમેલ કર્યો ને. વિપુલભાઈ, તમે ગ્રામ પંચાયત હકાવો છો, કેટલા સદસ્ય છે? 7 સદસ્ય છે. તમે 7ને નેગેટિવ હાલો તો તમને સહકાર આપે, ગ્રામ પંચાયત ઠરાવ કરવા દે? એટલે કહેવાનો મારો મતલબ એ છે, અહીંયા અમારા એક માર્ગદર્શક મિત્ર બેઠા છે, RD Parmar, જેની સાથે મારે ખૂબ નાનપણનો નાતો છે. એ મને શીખવાડતા કે ભાઈ તમારે કામ કરવું હોય ને તો પદ્ધતિથી કામ કરવાનું, બધાની સાથે તાલમેલ રાખીને કામ કરવાનું. તમે કટ્ટરતા તરફ હાલશો તો કામ નહીં થાય. એટલે આપણે બધાને ખાસ કરીને જઈએ, અહીંયા યુવાનો ખૂબ મોટા પ્રમાણમાં છે અને એક સમાજના ભાઈ દીકરો જે ગણો એ મોટો ભાઈ ગણતા હોય. મારી એક વિનંતી છે કે અન્ય સમાજ સાથે આપણો તાલમેલ હોવો જોઈએ. કોઈની કટ્ટરતા કે કોઈની નેગેટિવ વાત કરતા પહેલા એક ફેરી આપણે આપણા આત્મા, આપણા હૃદય ઉપર હાથ મૂકીને વિચારી લેવું જોઈએ, આપણે જાણી લેવું જોઈએ. સીધું વોટ્સએપમાં આવે ને મૂકી દેવું એ વ્યાજબી નથી. બનાવ બન્યો હોય ખોરાસા ગીર એટલે મારા ગામમાં, બરોબર, જુનાગઢના એક વૃંદાવન શેરીમાં બેઠા હોય RD Parmar સાહેબ, એનું જ નામ લો, એ નિવૃત્ત થઈ ગયા છે. અનિલ, બરોબર ને? એટલે બનાવ વાં બન્યો એને કાંઈ ખબર નથી ને અહીંયા બેઠા બેઠા પોલાભાઈ એવું બધું લખી નાખે. ખરેખર વાસ્તવિકતા કંઈક જુદી જ થઈ હોય છે. અહીંયા આપણે ખબર નહોતી. જ્યારે તળિયે અમે મુકેશભાઈ દેવદાનભાઈ જઈએ તો અહીંયા કંઈક વિષય બીજો જ હોય છે. એટલે આવા બધા વિષયમાં પડતા પહેલાં આપણે બધાને ખૂબ ધ્યાન રાખવું જોઈએ. જ્યારે રાત ખૂબ મોડી થઈ ગઈ છે, 9 વાગ્યાનો ટાઈમ હતો, આમ તો ઉનાળો છે એટલે બેસવાની મજા આવે. અને વાત રહી કામની, જેમ મુકેશભાઈને હું કામ લઈ ગયો, ઓલું કહેવાય ને અડધી રાતે 2 વાગે મારો દરવાજામાં પાટો મારતો દેવદાન, 3:30 ગયા હતા. વાહ મુકેશ, 3:30 વાગે જો મુકેશ ચૌહાણ મારા દરવાજામાં પાટો મારી શકતો હોય, હું તમને બધાને પરવાનગી આપું છું, તમે પણ 3:30 વાગે પાટો મારજો. જો ન ઉભો રહો ને તેથી મને કહેજો, ગમે એ કામ હોય, ગમે ત્યારે ગમે એ કામ હોય, ગમે તેવું હોય, અને એક પણ નયો પૈસો નહીં હો.
એક પણ નયો પૈસો નહીં. કોઈ વ્યક્તિ જાહેરમાં એમ કહી દે 31 વર્ષના જાહેર જીવનમાં કે ક્યારે ચંદુ મકવાણાએ ગાંધીનગર ગયો ને એની ગાડીમાં ડીઝલ નાખ્યું, એક છા પીધી, ત્યારે હું મારું જાતને આત્મવિલોપન કરી લઉં. કોઈ વ્યક્તિ એમ કહી દે ક્યારે કોઈનું નાનું એવું કામ હોય કે મોટું કામ હોય, એને મેં સાથે લઈ ગયો છે, રોટલા ખવડાવ્યા છે. અને વિપુલભાઈ, ક્યારે કોણ સમાજનો હોય કે અન્ય સમાજનો હોય, ગમે એ વ્યક્તિ હોય, કામ માટે અડધી રાતે પણ ઊભા રહ્યા છે. અને મેં જેમ કીધું ને, મુકેશભાઈ 3:30 વાગે દરવાજો ખોલે ને એમ અમારો જેડી ખોલી શકે, વિજયે ખોલી શકે ને પ્રવીણે ખોલી શકે. હું તમારો છું, હું તમારો છું, તમારા માટે છું, તમારું પ્રતિનિધિત્વ કરું છું. હમણાં જ ગૌરવભાઈએ કીધું ને કે સમગ્ર પ્રદેશની બેઠક હતી, લગભગ 4.5 કલાક બેઠક આવેલી હતી. લગભગ ગુજરાતના ઇતિહાસમાં પ્રદેશની બેઠક આવડી નહીં આવેલી હોય. સામે એવડી એવડી હસ્તીઓ બેઠી હતી કે મને એમ થતું હતું કે હું અહીંયા બેઠો છું, હું ને ગૌરવભાઈ હકડાતા હતા, બરોબર ને? ત્યારે જે વાતો થઈ, ત્યારે જે મારું મને જે વિષય મૂકવામાં આવ્યો, ગૌરવભાઈને જે વાત મૂકવામાં આવી, જે વાત થતી હતી, ત્યારે મને ગર્વ થતો હતો કે તમે, હું જિલ્લા ભાજપનો પ્રમુખ છું જ નહીં, જિલ્લા ભાજપના પ્રમુખ તમે બધાય છો. એક પણ વ્યક્તિ એવો નહીં હોય કે જિલ્લા ભાજપનો પ્રમુખ નહીં હોય. તમે મારા માટે ક્યાંક કાળી રાતે બેઠા છે, ધોરા દિવસે બેઠા છે, મારી ક્યાંક ખરાબ હારી વાત કરી છે તો તમે એનામાં વધ્યા છે કે ભાઈ હમણાં જે તમારે મારા વિસ્તારમાં શૈલેષ થયું હતું તો ત્યાં ઘણા બધી છોકરા અને મુકેશ ને બધા કેમ કહેતા હતા કે ભાઈ વાત તો કયો ખાલી આરડી, તો કે કઈ નહીં, કે સંકલન નથી થતો. હું હજી અહીંથી જાહેર મંચ ઉપરથી કહું છું, કોઈ દલાલો સાથે, કોઈ ભ્રષ્ટાચારી સાથે ક્યારેય સંકલનમાં નહીં રહું. અને નોકરિયાત વર્ગને અહીં ખાતરી આપવા માંગુ છું, કોઈથી બીતા નહીં, દબાતા નહીં, તમારું ક્યાંય અહિત નહીં થાય. તમારે ગમે ત્યારે કામ પડે મને ને ગૌરવભાઈને જાણ કરજો, અમે તમારી સાથે છે. કોઈ પણ વિષયમાં કોઈ સંસ્થા હકાવતા હોય, કોઈ નાના મોટા કામ કરતા હોય, કોઈ પણ વિષયમાં તમે બેઠા હોય, ક્યાંય પણ તમને જરૂર પડે, હું અહીંયા, મારું કાર્યાલય અહીંયા છે, થોડુંક આગળ ગૌરવભાઈનું કાર્યાલય છે, ગમે ત્યારે તમારા ખરા કામમાં અમે ખરી રીતે હાજર રહેવાના છે. અને પાર્ટીમાં અમને એવું શીખવાડવામાં આવ્યું છે દેવદાનભાઈ કે પાણો લાગે ને આમ પગ ભટકાય એટલે આપણા પગમાં હોજો ચડે. નોકરિયાતને 58 વર્ષ હોજો ઉતરી જાય અને અમને 4-5 વર્ષ ઉતરી જાય. એટલે મને ખબર છે કે હોજો ઉતરી જવાનો છે પદનો, તો આ પદનો હોજો મને ઉતરી જાય, પદનો મને કે ગૌરવભાઈ ભાર નહીં લાગે. અમે તળિયાના વાણા છે, પેલા છેલ્લા બે હતા, પછી છેલ્લે બે વન તૈયારી છે, પણ આ પદ છે તો આ પદના માધ્યમથી તમને કંઈક કામ લાગીએ, સમાજને કંઈક કામ લાગીએ અને તમારા બધાના માધ્યમથી અમે અમારી ભારતીય જનતા પાર્ટીને પણ ક્યાંક મોટી કરીએ એવી આશા અને અપેક્ષા તમારી પાસે રાખીએ છીએ. કારણ મેં પહેલા જ કીધું ને કે અમે કોઈ ભજન મંડળીના તો પ્રમુખ અમને બનાવ્યા નથી, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ બનાવ્યા છે. હવે તમારી પણ ફરજ થઈ પડે છે. હું એમ કહું કે 3:30 વાગે પાટું મારજો, મારો દરવાજો ભાંગવાની છૂટ, પણ તમારી ખડકે ખખડાવવાની છૂટ મને હોવી જોઈએ કે નહીં? વિનયભાઈ, તમારી ખડકી મને 11 વાગે તો ખખડાવવાની છૂટ હોવી જોઈએ ને હાર્દિક? એટલા માટે આવતા દિવસોમાં ઘણા બધી દેવદાનભાઈએ કીધું ને કે બનાવો બનશે, કંઈક વિષય આવશે, તમે ક્યાંય પડતા નહીં. અમને મુખ્ય લોકોને કોઈકને જાણ કરજો અને વિશ્વાસ આપું છું કે તેમાં એક સારો રસ્તો કાઢી દેશો. અત્યાર સુધીમાં જેટલા સારા રસ્તા નીકળ્યા ને એ જ રીતના બધા સારા સુલે અને શાંતિથી અન્ય કોઈ સમાજ વચ્ચે ઘર્ષણ ન થાય, કોઈ વ્યક્તિ વ્યક્તિ વચ્ચે ઘર્ષણ ન થાય. આપણે બધા સાથે મળી અને સૌનો સાથ, સૌનો વિકાસ અને સૌનો વિશ્વાસ કેળવાય એવું જ વાતાવરણનું આપણે નિર્માણ કરવાનું છે. આજે અવળી મોટી સંખ્યામાં એક નાના એવા કાર્યક્રમમાં મારા ખોડાભાઈ મકવાણા છે, ઘણા બધી લોકો છે, તુષારભાઈ છે, ઘણા બધી લોકો અહીં છે. મને ઘણા બધાના ફોન પણ આવ્યા હતા, બધા કરતા હું વાત તો કરી લઈશ. એટલે ગમે ત્યારે તમે અમને બોલાવ્યા, અમારું સન્માન કર્યું. હજી લગભગ કેક કાપવાની છે સાગરભાઈની. આ સન્માન, આ કેક, આ જન્મદિવસનો ચંદુ મકવાણા આજીવન ઋણી રહેશે તમારો. ગમે ત્યારે ગમે તે કામ હોય, હું બધાને કહું છું, તમને પણ કહું છું કે હું અડધી રાતનો હોકારો છે, હોદો હોય કે ન હોય, નહોતો તેથી જો હું અડધી રાતે મુકેશ માટે થઈને બાયણે ભાંગતો હોય તો તમારા હાટું તો ગમે એ કરું કે નહીં? તમે તો મારા છો અને જેમ મને મુકેશ દેવદાન વાલા છે એટલા જ તમે બધા વાલા છો અને તમને પણ હું એટલો જ વાલો છું, એટલે જ તમે બધા બેઠા હોય. ઘણી બધી સોસાયટીમાંથી પણ લોકો આવ્યા છે, બધાને મારા ખૂબ ખૂબ બે હાથ જોડી નમસ્કાર અને આવો નવો સ્નેહ અને પ્રેમ સદાય તમે મારી માથે રાખશો એવી આશા સાથે હું મારી વાત પૂરી કરું છું. અમને ઓલી ભારત માતાની જય બોલવાની આદત હોય અને જે દેશમાં આપણે રહીએ છીએ તેની જય બોલવી પણ જોઈએ, કારણ કે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર પણ કહી ગયા છે કે અમે પહેલાંય ભારતીય છે અને પછી ભારતીય છે. મારી ઈચ્છા છે બે હાથ ઊંચા કરી મુઠ્ઠી વાળી અને આપણે ભારત માતાની જય બોલશું. બોલો ભારત માતાની, ભારત માતાની. ધન્યવાદ.